ભગવતી સતી કહે કે પિતાને ત્યાં યજ્ઞ હોય અને હું ન જાઉં એવું કેમ બને? સતી પોતાનું શાસ્ત્ર બતાવે છે અને તું અમારો વેદ વ્યાસ લખે છે, કથમ સુતાયા પિતૃગેહ કૌતુકમ નિશમ્ય દેહ સુરવર્યનેંગતે અનાહતા અપ્યભિયંતિ સોયદમ ભર્તુર ગુરોર્દેહ કૃતોશ્ચ કેતનમ. ભરતું એટલે ભાઈને ત્યાં, ગુરુને ત્યાં, શિષ્યને ત્યાં, માતા પિતા, ગુરુ, પતિ અને સુહદોને ત્યાં જવા માટે કઈ આમંત્રણની જરૂર નથી. આપણે એ કથા ચાલે છે, કોઈ આપણા સંબંધીને આપણે આમંત્રણ આપવાનું રહી ગયા, એને યાદ આવ્યું કે ચાલો ભાઈ જતીનભાઈને ત્યાં, મનોજભાઈને ત્યાં કથા છે, તો એને આમંત્રણની રાહ ન જોવાય. જદ્યપી મિત્ર પ્રભુ પિતૃ ગેહા જય બીનુ બોલે હું ન સંદેહ. મિત્ર હોય તો જવાય. એટલે સતી કહે બાપજી જવાય, એમાં માથાકૂટ શું કરો છો, જવાય આપણાથી. પણ દેવી જવાય, પણ આ યજ્ઞ જ આપણા વિરોધ માટે થયો છે, તમને ખબર નથી. આવ નહીં આદર નહીં નહીં નૈનો માને, તે ઘર કદી ન જઈએ ભલે કંચન વર્ષે મેઘ. આ બદલો લેવા માટેનો યજ્ઞ છે, પૈસા બતાવવાનો યજ્ઞ છે. જો મારી પાસે રૂપિયા છે, જો મારી પાસે વ્યવસ્થા છે, બીજું કાંઈ નથી. અહંકારનો, પ્રતિષ્ઠાનો યજ્ઞ છે. આ યજ્ઞમાં શિવ નથી, શિવ વિનાનો યજ્ઞ છે. કલ્યાણ વગરનો ક્યારેય યજ્ઞ હોતો જ નથી. સતી તમે રહેવા દો, તમારું માન જળવાશે નહીં. અને સાહેબ બધે જાવું, જ્યાં માન ન જળવાય ને ત્યાં કોઈ દિવસ ન જવું. जिस जगह जाके इंसान छोटा लगे उस बुलंदी पे जाना नहीं चाहिए. અને કોઈને એટલું પગે ન લગાય કે એલ વન એલ ટુ માં તકલીફ પડી જાય. जिस जगह जाके इंसान छोटा लगे उस बुलंदी पे जाना नहीं चाहिए, उस बुलंदी पे जाना પછી રીડ કી હડ્ડિયા ભી ખટકને લગે, રીડ કી હડ્ડિયા ભી
કટકને લગે,
ખુદ કો ઇતના ઝુકાના નહીં ચાહીએ, ખુદ કો ઇતના ઝુકાના નહીં ચાહીએ,
ખુદ ઝુકાના નહીં ચાહીએ,
ખુદ કો ઇતના ઝુકાના નહીં ચાહીએ.
ઝુકાના નહીં ચાહીએ.
એટલા બધા વાંકા ન વળવાય, એટલા બધા સજદા ન કરાય કે જેથી કરીને મને તમને તકલીફ પડે. આજે તમને દીકરી તરીકે સન્માન નહીં મળે, જાઓ. આજે તમને એમ કહેશે કે શંકરની પત્ની આવી, કેવી વાત કરો, બાપની ઘેરે મને કોઈ પત્ની કહે? હા દેવી, ખૂબ સમજાવ્યા, સતી માન્યાની. હવે સતી ભગવાન શિવને થયું કે આનો જો અટકાવીશ તો એ મરી જશે, અને જશે તો ત્યાં હળાહળ અપમાન થશે અને ત્યાં મરી જશે. હવે સતીનું બચવું સંભવ નથી લાગતું. હે દેવી, તૈયાર થાવ, જાઓ, બધા જ તમારા આભૂષણો લઈને સુંદર રીતે તૈયાર થાવ. અને દીકરીને જ્યારે એના બાપાની ઘેરે જવાનું હોય ને, પિતાની ઘેરે, ત્યારે ફટાફટ તૈયાર થઈ જાય. જો ને તમારે ઘેરે ગાડી તૈયાર કરજો, ચાલો ક્યાં જવાનું, તો મામાને ત્યાં. બીજી મિનિટમાં દીકરી બેસી જાય. અને પછી હાહારે જવાનું હોય તો દોઢ કલાકે કેટલી વાર લાગે તો સાહેબ, બાપના ગામના ઝાડવા જોવા માટે દીકરી તલપા પડવું હોય સાહેબ. અદ્ભુત વૈભવથી માં જગદંબા તૈયાર થયા. નંદી સજાવવામાં આવ્યો, બધા ઘરેણા પહેરવામાં આવ્યા, છત્ર ચામર સદવસ્તુ આપવામાં આવી. ભગવાન શંકરે કીધું કે દેવી, તમારી વાંસળી લો, આ તમારી વાંસળી તમે લઈ જાઓ. ભગવતી જગદંબા જ્યારે એકલા પડતા ને ત્યારે ભગવાન શંકરને રીઝવવા માટે સુમધુર વાંસળી વેણુના સૂર છેડતા.
એટલે વાંસળીનું દર્શન કર્યું એટલે મહાદેવને થયું કે આ સતી જશે એ સતી પાછી આવવાના નથી, અને વાંસળી જોઈશ તો મને ભગવતી સતી યાદ આવશે. એટલે હે સતી, તમે વાંસળી લઈ જાઓ. દુદુંબી વગાડતી હતી, દુદુંબી આપી છે. શંખ, દર્પણ, શૃંગાર, આઈનો, પિંજરા સાથે મેના આપી. છેલ્લે સફેદ કમળ આપીને કીધું આવજો. સાઠ હજાર ગણો અને ભગવતી જગદંબા પિતાના ઘરે જવા તૈયાર થાય. અમારો વેદ વ્યાસ લખે.